સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. છે મુખમાં રામ પરંતુ બગલમાં છૂરી છે. એકલો પ્રેમ નહીં, શૌર્ય પણ જરૂરી છે. એકલો પ્રેમ નહીં, શૌર્ય પણ જરૂરી છે. કહાની પ્રેમની સાહસ વગર અધૂરી છે. કહાની પ્રેમની સાહસ વગર અધૂરી છે. હૃદયની ખાદ અમે વેદનાથી બૂરી છે. હૃદયની ખાદ અમે વેદનાથી બૂરી છે. જીવનમાં ખોટ ખમી પણ છે, ખોટ પૂરી છે. જીવનમાં ખોટ ખમી પણ છે, ખોટ પૂરી છે. હશે જરૂર હશે એક બે ભલા એમાં, હશે જરૂર હશે એક બે ભલા એમાં, મનાય કેમ કે દુનિયા તમામ બુરી છે. મનાય કેમ કે દુનિયા તમામ બુરી છે. દિયે છે એમ કંઈ ડંખ લાગણીઓ પણ, દિયે છે એમ કંઈ ડંખ લાગણીઓ પણ, હૃદયમાં નાગણીઓ જાણે ઝેરી પૂરી છે. દિયે છે એમ કંઈ ડંખ લાગણીઓ પણ, હૃદયમાં નાગણીઓ જાણે ઝેરી પૂરી છે. ન કરશો કોલ પૂરો તો રહી જશે મેણું, ન કરશો કોલ પૂરો તો રહી જશે મેણું, મનુષ્ય જાત ફક્ત બોલવામાં સૂરી છે. મનુષ્ય જાત ફક્ત બોલવામાં સૂરી છે. અનન્ય પ્રીત છુપી ચીજ છે ખબર નહોતી, અનન્ય પ્રીત છુપી ચીજ છે ખબર નહોતી, અમોને એમ કે મોરલી મધુરી છે. અમોને એમ કે મોરલી મધુરી છે. જીવનમાં થાય છે સંઘર્ષ આસથી પેદા, જીવનમાં થાય છે સંઘર્ષ આસથી પેદા, બસુરા સાજ નથી, તાન ખુદ બસુરી છે. બસુરા સાજ નથી, તાન ખુદ બસુરી છે. મેં એને ઝૂમતા જોઈ નથી કદી ઘાયલ, મેં એને ઝૂમતા જોઈ નથી કદી ઘાયલ, જવાની મારી જીવનમાં સદાય ઝૂરી છે. જવાની મારી જીવનમાં સદાય ઝૂરી છે. સમાજ આપણો ભાવિક નથી, ફિતૂરી છે. છે મુખમાં રામ પરંતુ બગલમાં છૂરી છે.